નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ Kutchમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સરકારી શિક્ષિકાએ સુપ્રીમ કોર્ટમાં કરેલ અરજી ઉપર કોર્ટે જણાવ્યું કે માતૃત્વની રજા નકારી ન શકાય. સુપ્રીમ કોર્ટે શુક્રવારે માતૃત્વની રજા મેટર્નિટી લીવના સંબંધમાં એક મહત્વપૂર્ણ ફેસલો સંભળાવ્યો હતો અને આવી રજાઓની છૂટ નહીં આપતી સંસ્થાઓનું ધ્યાન ખેંચ્યું હતું. સર્વોચ્ચ અદાલતે જણાવ્યું હતું કે માતૃત્વ રજા મહિલા કર્મચારીઓના માતૃત્વ લાભનું એક અભિન્ન અંગ છે, સાથોસાથ મહિલાઓના પ્રજનન અધિકારોનો પણ મહત્વપૂર્ણ ભાગ છે. આ ઐતિહાસિક આદેશ આપતા સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે કોઈપણ સંસ્થા કોઈપણ મહિલા કર્મીને માતૃત્વની રજાના અધિકારથી વંચિત રાખી ન શકે. તામિલનાડુની એક સરકારી શિક્ષિકાની અરજી ધ્યાને લેતા અદાલતે આ ચુકાદો આપ્યો હતો અને તેના રજાના હકને સમર્થન આપ્યું હતું. મહિલા શિક્ષકને બીજા લગ્નથી થયેલ સંતાનના જન્મ બાદ માતૃત્વ રજા મંજૂર કરવાનો ઇનકાર કરી દેવાયો હતો. પોતાની અરજીમાં શિક્ષિકાએ જણાવ્યું હતું કે પહેલા લગ્નથી બે બાળક થયેલા છે, એ આધાર પર માતૃત્વ રજા આપવાનો ઇનકાર કરી દેવાયો હતો. તામિલનાડુમાં નિયમ છે કે માતૃત્વ રજાનો લાભ માત્ર પહેલા બે બાળક પર જ મળી શકે છે. અરજદાર શિક્ષિકાએ દાવો કર્યો હતો કે બીજા લગ્ન પછી જ સરકારી નોકરીમાં જોડાઈ હતી. દર્શક મિત્રો, આજે તારીખ ચોવીસ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.